હવાલા રેકેટથી બાંગ્લાદેશમાં સક્રિય આ પાંચ સંસ્થાઓ પાસે રૂપિયા પહોંચતા હોવાની માહિતી પોલીસને જ મળી છે પોલીસ સૂત્રોનું કહેવું છે કે આ પૈકી કેટલીક સંસ્થાઓ ભારત વિરોધી કાર્યવાહીમાં સામેલ હોવાના ઇનપુટ્સ પણ મળ્યા છે બેંક અને પશ્ચિમ બંગાળની આંગળીયા પેઢી દ્વારા હવાલા પકડાયા છે બાંગ્લાદેશ સાથે સ્ક્રેપ ના સામાનની લેવડ દેવડ બતાવીને જે રૂપિયાના હવાલા પાડવામાં આવ્યા છે તે પૈકી મોટા ભાગના વ્યવહારો બેંક અને પશ્ચિમ બંગાળની કેટલીક આંગળીયા પેઢી થકી પાડવામાં આવ્યા છે બાંગ્લાદેશથી મંગાવેલા સામાનના રૂપિયાના નામે ટ્રાન્સફર કરાવ્યા છે શંકા જાય નહીં એ માટે જીએસટી પણ ભરવામાં આવ્યું છે પોલીસના ધ્યાને આવ્યું છે કે હવાલા રેકેટમાં માત્ર ખોટા બિલ બનાવીને પૈસા ટ્રાન્સફર થાય છે એટલું જ પૂરતું નથી જે વસ્તુની ફિઝિકલ લેવડ દેવડ નથી થઈ અને માત્ર કાગળ પર જ વ્યવહાર બતાવાયા છે તેમાં માટે જીએસટી પણ ભર્યો છે ભંગાર એટલે કે ભૂતિયા કંપનીઓ બનાવી માત્ર ચોપડા પર જ ખરીદ વેચાણ બતાવીને બાંગ્લાદેશમાં હવાલાથી રૂપિયા ટ્રાન્સફર કરવાના કૌભાંડનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બનાસકાંઠાના જ એક શખ્સની અટકાયત કરી પૂછપરછ શરૂ કરી છે જેમાં અમદાવાદ સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ આવી ભૂતિયા કંપનીઓ દ્વારા હવાલા રેકેટ ચાલતું હોવાનો થયો છે છે અમદાવાદ બ્રાન્ચના સિનિયર કે આ બાંગ્લાદેશમાં ભારત વિરોધી સંસ્થાઓ સુધી પહોંચતા હોવાની માહિતી આધારે તપાસ ચાલી રહી છે ક્રાઇમ બ્રાન્ચના સિનિયર અધિકારીઓએ ગુજરાત વાયા પશ્ચિમ બંગાળ થઈ બાંગ્લાદેશમાં પડતા હવાલા રેકેટમાં આઠેક લોકોની અટકાયત કરીને પૂછપરછ શરૂ કરી હોવાની વાત કબૂલાત કરી છે હવાલા રેકેટનો પર્દાફાશ કર્યો હોવાની વાતનું સમર્થન આપતા સિનિયર અધિકારીઓએ ટૂંક સમયમાં સત્તાવાર મની લોન્ડરિંગ અંગે કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ ઉમેર્યું હતું છાપીમાંથી પકડાયેલા શખ્સે ક્રાઇમ બ્રાન્ચના ગુપ્ત ઓપરેશનની ગંધ આવી જતા ત્રીસ લાખનો સ્ક્રેપ લઈને માલ પણ મોકલ્યો હતો જે અંગે પણ ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે પોલીસને એ પણ જાણવા મળ્યું છે છે કે અટકમાં લેવાયેલા વર્ષમાં સરેરાશ કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા બાંગ્લાદેશની આ પાંચ સંસ્થા પર પોલીસની નજર અને પોલીસનું કહેવું છે કે બાંગ્લાદેશીઓએ આર્થિક સ્થિતિ સુધારવા માટે ભારતમાં ઘુસી આવે છે અને પછી અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ જિલ્લાઓમાં ઓળખ બદલી રહે છે તે પૈકી કેટલાક વેપાર ધંધા સેટ પણ કરી લે છે તો કેટલાક રૂપિયા બાંગ્લાદેશમાં મજૂરી નામે તેમના પરિવારોને મોકલાવે છે આ રૂપિયા ખરેખર તેમના પરિવારને જ મળે છે કે પછી ત્યાં સક્રિય ભારત વિરોધી સંસ્થાઓ રઝાકાર અલ સમસ અલ બદલ ઇસ્લામિક છાત્ર શિબિર કે હિફાજતે ઇસ્લામ કે પછી એ ઇસ્લામ સુધી પહોંચે છે તેના પર સર્વેલન્સ છે અને ઘણી બધી વિગતો મળી છે પશ્ચિમ બંગાળથી આંગળિયા રૂપિયા પહોંચે છે એક અધિકારીએ રૂપિયા બાંગ્લાદેશમાં કેવી રીતે પહોંચે તેનું ઘટસ્ફોટ કરતા કહ્યું છે કે કેટલાક બેંક દ્વારા વ્યવહાર કરે છે તો કેટલાક અહીંથી પશ્ચિમ બંગાળ આંગણિયા કે બેંક સુધી ટ્રાન્સફર કરે છે ત્યાંથી કેટલીક આંગળિયા પેઢી વિદેશમાં પણ હવાલા પાડી આપતી હોવાનું ધ્યાને આવ્યું છે તખ્તાપલટના કારણે તેમના વિરુદ્ધનું પોલીસનું અભિયાન અટક્યું ંગ્લાદેશીઓ પર પોલીસના એક મોટા ઓપરેશનને બ્રેક મારી દીધી હોવાનો ઘટ થયો છે ડ્રગ સપ્લાય વૈશ્યવૃત્તિ અને બાંગ્લાદેશમાં સક્રિય ભારત વિરોધી પાંચ જેટલી સંસ્થાઓને અહીંથી જ ફંડ સપ્લાય કરવા જેવી ગંભીર બાબતોને લઈને આ એજન્સી છેલ્લા મહિનાથી ગેરકાયદે વસવાટ કરતા બાંગ્લાદેશીઓ પર વોચ રાખી રહી છે અમદાવાદના એક સિનિયર પોલીસ ઓફિસરે આ ઓપરેશન અંગે વાત કરતા કબૂલાત કરી છે કે ગુજરાતમાં અંદાજે બે લાખથી વધુ ગેરકાયદે બાંગ્લાદેશના લોકો રહે છે અમદાવાદના ત્રણ મ્યુનિસિપલ કોર્પોરેટર ક્રાઇમ બ્રાન્ચના રડારમાં છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મ્યુનિસિપલ વ્યક્તિના કહેવાતી ગેરકાયદે ઘૂસી આવેલા બાંગ્લાદેશીઓને સ્થાનિક વ્યક્તિ હોવાના પોતાના લેટર પેડ પર ભલામણપત્રો લખી આપ્યા છે ઉલ્લેખનીય છે કે બે પહેલા રહેણાંક